વડોદરા શહેરની સેવાભાવી સંસ્થા સહાય માનવ કલ્યાણ સંઘ તેમજ હરિસેવા ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ ભાઈ અને બહેનો અને અંધજનો માટે વિશેષ ધાર્મિક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું દાતાઓના સહયોગોથી આ ભવ્ય યાત્રા યોજાઈ છે જેમાં જય દ્વારકા સોમનાથ ચોટીલા વીરપુર સહિતના પવિત્ર સ્થળોની મુલાકાત લેવાશે આજે આ યાત્રાની શરૂઆત વડોદરાના કેવડા બાગ

જયેશભાઈ પટેલ દ્વારા યાત્રાનું સંચાલન અને વ્યવસ્થા સંભાળવામાં આવી હતી આ આયોજનનો મુખ્ય હેતુ દિવ્યાંગ ભાઈ બહેનો ધાર્મિક સ્થળોના દર્શન સાથે આધ્યાત્મિક અનુભવ કરવાનો છે જેથી તેઓ સમાજમાં સમાન આનંદ અને ઉત્સવની લાગણીનો અનુભવ કરી શકે અમે પહેલા તો આ સલીમ દાદાના અમે આભારી છે કે જે એમના થકી અમને આવી સેવા કરવાનો લાભ મળ્યો છે અને એમની સાથે જે બધા સંકળાયેલા જે દાતાઓ છે એમને પણ અહીંયા સાથે આવ્યા છે અને અમારા નું જમવાનું અહીંયા હોય છે વારંવાર મારા જ નાનો છોકરો છે દેવરાજીની સાથે અને એના થ્રુ સલીમદાદા સાથે સંપર્ક થયો છે કે ઈશ્વર કોઈને એવી પ્રેરણા મળે કે કોઈને ખવડાવું એવું દાદા દાદા થ્રુ અમને પ્રેરણા વધતી જાય છે જમાડતા તો હોય છે પણ દાદાથી વધારે પ્રેરણા દાદાને જોઈએ છે એટલે અમને આનંદ થાય છે અને દાદા આવું ધાર્મિક કામ કરે છે ને આવા જે બીજા દા દાતાઓ બધો બધા દાતાઓ છે મેં પોલીસ સ્ટાફનો સપોર્ટ છે બીજા વડીલો છે જે અમુક છે એ કોઈ નામ નથી કહેવા માંગતા પણ નામ કહેવાથી ના કહેવાથી દાતા જે દાન કરે છે એનાથી બીજા પ્રેરિત થઈ અને આવા બીજાને કેટલાના સારા પ્રસંગો કરવા માટે પ્રેરિત કરે એવું સલીમ દાદાથી આપણને એક પ્રેરણા મળી છે અને દાતાઓને પણ આ પ્રેરણા મળે અને આ કોઈ વસ્તુ એવું નથી કે મીડિયામાં કહેવાથી કરવાથી હું કહું ને હું કરું છે એવું નહીં અમારું જોઈને બીજા પાંચ કરે એની માટે આ વસ્તુ જાહેર થાય જાહેર થાય તો આગળ થાય તો આગળ પ્રેરણા મળે કે ભાઈ કરવું જોઈએ એ કરવા માટેની આ પ્રેરણા છે દાદાને સોમનાથ દાદા અને દ્વારકાધીશ વધારે એમને શક્તિ આપે ને અમારી જેવા દાતાઓને ભગવાન શક્તિ આપે ને ભગવાન શક્તિ આપે ને ભગવાન કે એમને આપે તો કોઈ કોને દાન કરી શકીએ એવી શક્તિ અમને આપે એવી અમે ભગવાન દ્વારકાધીશ અને સોમનાથજીને પ્રાર્થના કરીએ છે મારું તો મારું તો જો મારા મા બાપના મને એવા એવા ગુણ સંસ્કાર છે કે જે માણસને ખવડાવીએ એ જ આ દુનિયામાં લઈને જવાના છે પછી કશું નથી માણસો જો જેટલા જેની પાસે નથી એને ખવડાવશું એમાં પાંચસો છે ખાવાનારા પણ પાંચસોમાં પાંચ જણ હાસ મારું પેટ ઠર્યું છે એ જ આપણું આ જીવન સફળ છે બાકી કશું નથી કશું લઈને આવ્યા નથી કશું લઈને જવાના નથી આવાને ખવડાવશું પહેરવશું જેને નેત્ર નથી એને દ્વારકા જવું છે અને એવાને જો આવા દાતાઓ મદદ કરતા હોય તો બીજા આવા બીજા વડોદરામાં હજારો છે એને કોઈ મદદ કરે આ એક પહેલ છે શરૂઆત છે સલીમ દાદા થ્રુથી અને આવા દાતાઓથી અને એમાંય પણ જે પોલીસ સ્ટાફે આપણને એક બસ આપી છે બીજા વડીલો બધા બધા કોઈ રસોઈ આપ્યા છે કોઈ આપ્યું છે જે અમુક કહેવા નથી માગતા બતાવવા નથી માગતા એમ બતાવવા નથી માગતા પણ એ પણ મદદ કરે એવી પણ આપણને પ્રેરણા છે અને મારે મારે પણ નથી કહેવું પણ હું કહું છું કેમ કે મારું જોઈને કોઈ બીજા પાંચ કરે એટલા માટે આ આપણી એવી સલીમ દાદાને અને આ બધા ગ્રુપને જે આ બધા સેવા એક જોડાયા છે એ બધાને ખૂબ ખૂબ અભિનંદન આજે નિસહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરી દ્વારા અમે લગભગ એકાવન અંધ અને દિવ્યાંગ પરિવારો સાથે દ્વારકા સોમનાથ વિરપુર ચોટીલા વગેરે જઈએ છીએ શિવશક્તિના સૌજન્યથી જેમને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી તથા અન્ય વ્યવસ્થા અમે એમનો આભાર માનીએ છીએ આ ધાર્મિક યાત્રાઓ ખરેખર સમાજ દ્વારા થઈ છે અને અંધજનોને દ્રષ્ટિ નથી પણ દ્વારકાધીશ શિવશક્તિમાં જ દર્શન થઈ ગયા હું ખરેખર આ જે દાતાશ્રીનો આભાર માનું છું ખોરાભાઈ ભરભાઈ મોહનભાઈ તથા દેવરાજભાઈ અને અન્ય દાતાશ્રીનો તથા જે જેમણે બસ આપી છે એમને પણ આભાર માનું છું અને ખાસ પ્રેસ રિપોર્ટર મિત્રોનો કે અહીં આવીને ઇન્ટરવ્યુ લઈને સમાજ સુધી અમારી વાત પહોંચાડી આગળ તમે શું કહેવા માંગશો આજે તમે પ્રસ્થાન કરવાના કરવા કઈ જગ્યા પર જમણવાર કર્યો અને બીજી વસ્તુ આગળ કઈ કઈ રીતની તમારી આગળ દર્શનની યાત્રા હશે અહીંથી અમે દ્વારકા જઈશું ત્યાં રાત્રિ રોકાણ છે અને બંને ટાઈમનું દર્શન કરીને ત્યાં ભોજન લઈશું બીજે દિવસે સોમનાથ અને ત્રીજે દિવસે અમે ચોટીલા અને વીરપુર અને સોમવાર રાત્રે અમે અહીંયા પ્રસ્થાન કરીશું લગભગ બધી જ જગ્યાએ અમને સમાજનો બહુ સારો સહકાર મળે મળે છે અને મળતો રહેશે સમાજ માટે તો શબ્દો શોધવાના ના હોય કારણ કે લાગણી એટલી બધી સમાજની છે અમારા માટે કે આ મહાયાત્રા અમારા માટે સર્જન કર્યું એટલે અમને ધન્યવાદ કુદરતી પણ આપીએ છીએ અને દાતાઓને પણ આપીએ છીએ કે આવી જ સેવાઓ અમારી કરતી કરતા નહીં દાતાઓ ખરેખર ઈશ્વરનું રૂપ લઈને આવ્યા છે હું સમાજને અપીલ કરું છું કે આવા જ દાતાઓ અમને મળે અને ભવિષ્યમાં अयोध्या तथा बालाजीनं या धार्मिक यात्रा करिए एवढी ईश्वर प्रार्थना आणि दादाने विनंती